કોઈ આપણને એમ કહે કે ત્યાગ એક જીવનું કલ્યાણ કરી દે તો આપણાથી ત્યાગ થઈ શકે નહીં. કોઈ એમ કહે કે તમે 4 કલાક સવારે નાક બંધ કરીને બેસી રહ્યો અને 4 કલાક સાંજે નાક બંધ કરીને બેસો તો એ આપણાથી કલ્યાણ થાય એનાથી, પણ આપણાથી કાંઈ એ થાય નહીં. કોઈ એમ કે ગંગાના કિનારે જઈને ઝૂંપડી બનાવીને ભગવાનનું ભજન કરો તો આપણાથી એ કાંઈ થાય નહીં. એટલે સાધન ઘણા છે, પણ મહારાજ એમાં કળિયુગમાં સરળતાથી અને નાનામાં નાનો માણસ કરી શકે એવું સાધન કયું છે જેથી કરીને જીવનું કલ્યાણ થાય? મહારાજ એક વાતનો ખ્યાલ રાખજો, તમે એમ કહેશો કે આ પુરાણમાં આમ લખ્યું છે, આ શાસ્ત્રમાં આમ લખ્યું છે, આ વેદમાં આમ લખ્યું છે, તો એ વેદ શાસ્ત્ર પુરાણ બધી અમને ખબર છે. હા, અમે જન્મ ત્યારથી એ જ કરીએ છીએ. એટલે તમે એમ કહેશો કે આ વેદમાં આમ લખ્યું છે એ અમે નહીં સ્વીકારીએ, તો અમે વાંચેલું છે. તમે એમ કહેશો કે ભાઈ અમે પુરાણમાં આમ લખ્યું છે, શાસ્ત્રમાં આમ કહ્યું છે, એટલે હું તમને કહું નહીં, એ નહીં. ભવતા યદ વિનિશ્ચિતમ, તમારો કયો નિર્ણય છે? આટલા બધા સંતોના સહવાસમાં તમે રહ્યા, આટલો બધો અભ્યાસ કર્યો, એમાં તમે પોતે તમારા અનુભવમાં શું ઉતર્યું છે? અને અનુભવ છે ને, એ ક્યારેક શાસ્ત્ર કરતા પણ ઊંચાઈ ધરાવે છે. જે અનુભવમાં ભગવાનનું ભજન કરી અને માનસ શાંતિ પ્રાપ્ત કરી શકે, આ શાસ્ત્ર કથન છે. પરમાત્માનું જેટલું માણસ ભજન કરે એને પરમ શાંતિનો અનુભવ આ શાસ્ત્ર કહે છે. પણ જેણે ભજન કરી લીધું છે અને શાંતિ પ્રાપ્ત કરી લીધી છે એ અનુભવ છે. જય શ્રી કૃષ્ણ. માં બસ બસ, માને જગ્યા આપજો. તમારા અનુભવમાં શું ઉતર્યું છે, વિનિશ તમે શું નિર્ણય કર્યો છે એ અમને કહો. બીજું, આ પ્રશ્નો પર જરા ધ્યાન આપજો. ભૂરીણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશ, એ સુતપુરાણી આપણા શાસ્ત્રોમાં, વેદોમાં, વેદો પણ ક્યારેક ક્યારેક કર્મનું નિરૂપણ કરે છે. એટલા માટે એમાં કર્મકાંડ વિભાજન છે. કર્મની વાતો અમે બહુ સાંભળી છે. આ મૂળ ભાગવતની કથા આપ શ્રવણ કરી રહ્યા છો. તો કર્મની ચર્ચા બધે જ છે, પણ મહારાજ એક વસ્તુની અમને ખબર છે, કર્મ ફળ આપે છે. એથી વધારે કોઈ વ્યવસ્થા કર્મમાં નથી. આપણે સારું કર્મ કરીએ તો સારું. તો મેં તમને ગઈકાલે પણ થોડો સંકેત કર્યો. હા, મેં જગદીશભાઈને પૂછ્યું હતું કે મારી બેગ હું તમારે ઘેર ભૂલી જાઉં તો પછી આવું જાવું થાય. આ બહુ ટૂંકમાં સમજાયું હતું. હવે કર્મમાં ફળ આપવાની જ માત્ર વ્યવસ્થા, એથી વધારે વ્યવસ્થા નથી. તો પછી અમને ભગવાન કઈ રીતે મળે? કર્મ સ્વર્ગ આપે છે ને. હા, કર્મનું પરિણામ સુખ છે. કર્મનું પરિણામ આપણે ત્યાં ભગવદ્ ગીતા તો ત્યાં સુધી કહે, સૂચિનામ શ્રીમતામ ગેહ યોગ ભ્રષ્ટો વિજાયતા. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા. યોગ ભ્રષ્ટ એટલે ભ્રષ્ટ થઈ ગયો. અહીંયા ભ્રષ્ટનો અર્થ એવો ભ્રષ્ટ એવો નથી થતો. અહીંયા ભગવદ્ ગીતામાં ભ્રષ્ટનો અર્થ નીકળ્યો છે કે ભગવાનનું ભજન કરતા કરતા જેનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. આ ભગવાનનું ભજન અધૂરું રહી ગયું છે અને આયુષ્ય પૂરું થઈ ગયું, એને યોગ ભ્રષ્ટ કહ્યો છે. તો એવા સાધકનો સુખી શ્રીમંતને ઘેરે જન્મ થાય છે. સૂચિનામ શ્રીમતામ, જેને આપણે ગર્ભ શ્રીમંત કહી શકીએ. આ સંસારમાં શ્રીમંતો હોય પણ ગર્ભ શ્રીમંત બહુ ઓછા હોય. હા, પોતાની જાત મહેનતથી બધું ઊભું કરનારા આ સંસારમાં ઘણા હશે. મને કાલે એક વડીલ વાત કરતા હતા, હા, તુલસીભાઈની વાત કરતા હતા. હા, એ બંને હારે હીરા ઘસવા મુંબઈ ગયા, એને મુંબઈ લઈ ગયા. એ વડીલ કોણ? હજો ત્યાં બેઠા છે. હા, પછી મુંબઈમાં કાંઈ બહુ જામ્યું નહીં. હા, કમાય એટલો મુંબઈમાં ખર્ચો વધારે, એટલે પાછા સુરત આવી ગયા. હા, અને પછી જ એને પુરુષાર્થ કર્યો છે. એ આખી સ્ટોરી મને એમણે કહી. તો સ્વમહેનતથી, જાત મહેનતથી ઊભું કરનાર શ્રીમંતો હોય, પણ ગર્ભ શ્રીમંત બહુ ઓછા હોય છે. આ કર્મમાં આ સંભવ છે. એક બાપ, એને એક દીકરો છે અને એની પાસે 1000 કરોડ રૂપિયા છે. કેટલા? 1000. હવે એને ત્યાં બીજા દીકરાનો જન્મ થયો. હરે કૃષ્ણભાઈ, બીજા દીકરાનો જન્મ થયો તો એ દીકરો જે જન્મ્યો એ કેટલા કરોડનો માલિક છે? હા, 500 કરોડ. કાંઈ કર્યા વગર. આ સૂચિનામ શ્રીમતામ ગેહે, કાંઈ કર્યું નથી અને સીધો 500, આને ગર્ભ શ્રીમંત કહ્યો છે. સૂચિનામ શ્રીમતામ ગેહે, ભગવદ્ ગીતાનું આ બહુ અમર વાક્ય છે કે ભાઈ સાધના કરતા કરતા, ભગવાનનું ભજન કરતા કરતા આયુષ્ય પૂરું થઈ જાય તો પછી એને પરમાત્મા સુખી શ્રીમંતને ઘેરે જન્મ આપે છે. પછી એને કાંઈ કરવું પડતું નથી ત્યાં. આ કર્મભેદ છે. એક બાળક ઝૂંપડામાં જન્મે છે, એને બાળપણમાં પોષણયુક્ત આહાર પણ મળી શકતો નથી. આ માને એને દૂધ પાવું છે, એને સારું ખાવું છે, પણ એ માને સારું ખાવા મળતું નથી. એક એવી હાલતમાં બાળક જન્મે છે અને એક સીધો 500 કરોડનો માલિક. અહીંયા ભગવદ્ ગીતા કહે છે કર્મ લાગુ પડે છે. પછી ગયા જન્મનું જે ભજન બાકી છે અહીંયાને કાંઈ બીજું ન કરવું પડે, કેવલ ભજન કરીને પોતાનું આયુષ્ય પૂરું કરીને અને પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. સૂચિનામ શ્રીમતામ ગેહે. સૂચિ એટલે પવિત્ર, કેવલ શ્રીમંત નહીં, પવિત્ર શ્રીમંત. સંસ્કારવાળું ઘર હોય ત્યાં. હા, બાકી રૂપિયા ઘણા બધા હોય પણ દારૂના બાટલા ઘરમાં ખુલતા હોય એવા ઘરે નહીં. સૂચિનામ, સૂચિ એટલે પવિત્ર. પવિત્ર શ્રીમંતને ઘેરે એ જન્મ ધારણ કરી અને પોતાનું જે ભજન બાકી છે ગયા જન્મનું એ પૂરું કરી લે.
તમે કાગળ લખવા માટે બેઠા હો રાતે, કોઈ મિત્રને કાગળ લખવો છે અને પછી લખતા લખતા ઊંઘ આવી ગઈ, કલમ પડી રહી, તમે સૂઈ ગયા, તો પછી બીજા દિવસે શરૂઆતથી કાગળ નહીં લખવો પડે, જ્યાંથી બાકી રાખ્યો ત્યાંથી પૂરો કરવાનો. એવી રીતે ભજન કરતા કરતા આપણનું આ આયુષ્ય પૂરું થઈ જાય તો પછી જ્યાંથી બાકી રહ્યું છે ત્યાંથી પૂરું કરવું પડે બીજા જન્મમાં, અને પરમાત્મા કૃપા કરી લે. તો કર્મમાં કેવલ ફળની વ્યવસ્થા છે, મુક્તિની વ્યવસ્થા નથી.